હેલો, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. મેં સ્લીવના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તો મારી બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ, મેં અમે સ્લીવ તો કટિંગ કરીએ છીએ, પણ કટિંગમાં અમારે સ્લીવ કાં વધે કાં ઘટે, તો કેવી રીતના આપણે સ્લીવનું કેવી રીતના નાની મોટી હોય તો શું કરવું તેનો હું વિડીયો આજે લઈને આવીશું. આપણે પરફેક્ટ ફિટિંગ ને કટિંગ તો કરતા જ હોય છે, છતાં આપણે કોઈ મિસ્ટેક થતી હોય, કેમ કે આપણે સ્લીવ કાં વધતી હોય ને કાં ઘટતી હોય, તો આજે એનું સોલ્યુશન છે. તો સુંદર મજાનો વિડીયો છે. બહેનોની કોમેન્ટ આવે છે તો હું જરૂર એની રિપ્લાય દેવાની પણ કોશિશ કરું છું. તો એ રીતે બહેનો કોમેન્ટ કરતા રહેજો. તો વધારે આ કોમેન્ટ આવી છે એટલા માટે મેં આ વિડીયો અપલોડ કરું છું, કેમ કે બહેનો જેમ વધારે તમે કોમેન્ટ કરશો તો હું તમને જલ્દી વિડીયો આપીશ. કે આગળના વિડીયો મારે ઘણા અપલોડ કરવાના હતા, છતાં મેં આ વિડીયો લીધો છે કે મારી બહેનોને આ પ્રોબ્લેમ થાય છે, તો એ રીતે કોમેન્ટ કરતા રહેજો, તો મને ખ્યાલ આવે કે તમને શું શું પ્રોબ્લેમ થાય, એ રીતના વિડીયો અપલોડ કરીશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે મેં કાપડનો ટુકડો લીધો છે, એને કેવી રીતના ફોલ્ડ કરવો તે તમને સમજાવી દઉં. આ એક વખત ગળીમાં છે, એ રીતે આજે બે ગળીમાં, એટલે આપણે ચાર પાર્ટ થવા જોઈએ. એ રીતે આપણે પહેલાં સ્લીવને કટિંગ કરતા શીખવાનું છે. હવે આપણે પ્રોબ્લેમ ક્યાં થતો હોય છે, તમારી ભૂલ ક્યાં થતી હોય તે તમને સમજાવું. આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લીધું, બરોબર. હવે કોઈ બી તમે કટિંગ કરેલો ભાગ લ્યો મૂંઢાકારનો, કે પછી તમે આપણે કોઈ કુર્તી સીવેલી હોય તે પણ લ્યો. આ રીતે મારી કુર્તી, આપણે આ ઉથમું કાપડ છે એનો મૂંઢાકાર માપીને તમને બતાવું કે આનો મૂંઢાકાર કેટલો છે ને કેવી રીતના લેવાનો છે. આપણે આ રીતે કટિંગ કરીને પણ લઈ શકીએ. તો આ રીતે હું તમને બંને માપ પહેલાં બતાવું કે કેવી રીતના તમારે મૂંઢાકાર માપવાનો છે. આપણે સ્લીવ વધઘટ ક્યાં થતી હોય તે તમને સમજાવું, એટલે તમને સમજાય કે કેવી રીતના આપણી ભૂલ થતી હોય ને પછી એનું સોલ્યુશન શું છે એ તમને સમજાવું. આ રીતે આપણે મૂંઢાકાર માપી લઈએ આપણે, તો આવે છે નવ, બરોબર. હવે આપણે નવ સુધી લઈ લેવાનું છે, બરોબર. તો આપણે શેપ આપ્યું હોય ત્યાંથી આ રીતે નવ લેવાના. તો આ રીતે ને આપણે જે આ કટિંગ કરેલી કુર્તી હોય એમાં પણ માપીને બતાવું તમને. આ રીતે સિલાઈનું આપણે બાદ કરી લેવાનું ને આ રીતે આપણે તમારે સાડા આઠ આવે, બરોબર. તો હું તમને પેલા આમાં બતાવું કે એ રીતે તમારે પેલા માપતા શીખવાડ, તો મેં માપતા તમને શીખવાડી દીધું ને હવે આમાંથી તમને બતાવું કે રીતે કટિંગ કરવાનું. તો આપણે પહેલા સ્લીવની લંબાઈ જોવાની હોય છે હંમેશા, કે સ્લીવ કેટલી આપણે રાખવી. હવે પહેલા આપણે સ્લીવની લંબાઈ લઈ લઈએ. તમારે સ્લીવની લંબાઈ રાખવાની છે પાંચ, તો સાડા છ લઈ લો, બરાબર. સાડા છ એ માર્કિંગ કરી લઈએ આપણે આ રીતે, આ રીતે.
હવે આપણે મૂંઢાકાર આપણો છે સાડા નવ, નવ છે બરોબર, એક સાડા આઠ, તો આપણે નવનો વાળ લઈ લઈએ. તો નવનું કેવી રીતના માપ લેવાનું છે, કેમ કે તમે મોરીનું માપ બતાવી દો તમને. તો મોરી આપણે સાડા પાંચનું ફિટિંગ બરોબર, અગિયારનું, ને દોઢ ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે આ માર્કિંગને આ રીતે સીધી લાઈન ડ્રો કરી લઈએ આ રીતે. હવે આપણે અઢી ઇંચે અહીં આપણે માર્કિંગ કરીએ છીએ બરોબર. હવે ત્યાંથી આપણે નવ આવવા જોઈએ આપણા, તમે જોઈ શકો છો આ રીતે થવું જોઈએ. તો તમારી વધઘટ ક્યારે સ્લીવ નહીં થાય, આ રીતે તમારે માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો નવ આવે પૂરેપૂરું. સાડા આઠ હોય તો સાડા આઠ આ રીતે લેવાના, એટલા એટલે સુધી. નવ હોય તો આ રીતે લેવાનું. જ્યાં તમારો જે શેપ તમે આપો છો ત્યાંથી તમારે નવ ઇંચ આવવો જોઈએ. જે મૂંઢાકાર હોય ને દોઢ ઇંચ અહીંયા આપણે સિલાઈ માટે છોડેલું તો દોઢ ઇંચ બંને પાર્ટ સરખા હોવા જોઈએ. અહીંયા આપણે દોઢ ઇંચ આ રીતે આપણે શેપ આપી દઈએ બરોબર. આ રીતે આપણે સ્લીવ, એટલે આપણી વધઘટ ક્યારેય નહીં થાય. છતાં તમારે થાય તો શું કરવું તે પણ સમજાવીશ તમને. હવે પેલા સ્લીવનું તમને કટિંગ કરીને બતાવું કે આ રીતે આપણે સ્લીવ કટિંગ કરેલી, પછી આપણે વધતી હોય, વધે તો આપણે શું કરવું તે સમજાવું તમને. આ રીતે આપણે સ્લીવ પણ કટિંગ કરીને બતાવું તમને. આ રીતે આપણે સ્લીવનું માર્કિંગ કરી લઈએ વચ્ચે. હવે કયા કયા પોઈન્ટ ધ્યાન રાખવા તે પણ હું તમને સમજાવું. આ રીતે આપણે આગળનો પાર્ટ કટ કરી લઈએ. આ આપણો આગળનો પાર્ટ કટ થઈ ગયો. હવે આપણે કેવી રીતના સ્લીવ લગાવવી તે તમને સમજાવું. હવે આપણે આ બરોબર આ કુર્તીનું માપ મેં લીધેલું છે. તો પહેલા તમે જે સિલાઈ મશીને જાઓ તો તો પહેલા તમારે કેવી રીતના માપવાનું છે કે આગળનો પાર્ટ હોય તો આપણે આગળ લેવાનું બરોબર, એ તો ખ્યાલ છે તમને, હું હરેક વિડીયોમાં કહું છું તે પ્રમાણે. હવે આ કુર્તી છે, આપણે એક સ્લીવ લીધી બરોબર. તો પહેલા આપણે કેવી રીતના લગાવતા શીખવાનું છે, આપણે શોલ્ડર જોઈન્ટ કરી પછી આપણે સ્લીવ લગાવીએ. તો આપણે આ રીતે આપણી સ્લીવને લગાવતા શીખવાનું છે. જે મેઇન પોઈન્ટ આપણો આ શોલ્ડર છે ત્યાં આપણો શોલ્ડરે શોલ્ડર આવી જવો જોઈએ બરોબર કુર્તીમાં. અને આ રીતે આપણે પહેલા માપી લેવાની. આપણી આ સિલાઈમાં કુર્તી છે, તમને ઉથમું રાખીને બતાવી દઉં બરોબર. આ આપણો આગળનો પાર્ટ છે, તમે જોઈ શકો છો. તો પહેલા આપણે આ રીતે આપણે સ્ટાર્ટ કરવાનું, આ રીતે આ મેઇન પોઈન્ટ આપણો છે ત્યાં મેઇન પોઈન્ટ આવી જવો જોઈએ. આ રીતે પહેલાં તમારે સ્લીવને માપી લેવાની, પછી લગાવવાની. આ રીતે પહેલાં તમે જ્યારે મશીન ઉપર સિલાઈ લગાવવા જાઓ સ્લીવનું, તમે આ જોઈ શકો છો આ રીતે પરફેક્ટ. હવે આપણે સ્લીવ વધતી હોય તો શું કરવું? તો તમારે પહેલાં મેં તમને બતાવ્યું તે પ્રમાણે આ પોઈન્ટ છે ત્યાં આપણે શોલ્ડરના ભાગે આવી જવો જોઈએ, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું, આમાં વધઘટ ન થાય. કદાચ આપણે સ્લીવ વધતી હોય તો તમારે શું કરવાનું, બંને પાર્ટમાં આપણે આ રીતે સ્લીવને રાખી ને અહીંથી તમારે આ રીતે ક્રોસમાં કટિંગ કરી લેવાનું. ને આ મૂંઢાકારમાં ફેરફાર થતો હોય તો પછી આપણે પાછળનો ભાગ આ રીતે કટ કરી ને પછી આપણે કટિંગ કરી ને પછી પાછું આમાં માપી લેવાનો. જે આપણો શોલ્ડર જોઈન્ટ કરેલો હોય ત્યાં સુધી માપીને પછી લગાવવાની, બરોબર? આપણે સ્લીવ વધતી હોય તો શું કરવું તમને રિપીટ કરીને બતાવી દઉં. કેમ કે આપણે જે સ્લીવ છે તો અહીંથી આપણે આ રીતે કટ કરી લેવાના, બે પાર્ટ કટ કરવાના. પછી આપણે અહીંયા બરોબર આ ભાગ આપણો ટૂંકો થઈ ગયો તો આ રીતે આપણે બે ભાગની સિલાઈ માટેનું છે ત્યાં સુધી એક સરખો કરી લેવાનો આ રીતે. ને પછી આપણે પાછી આપણો જે શોલ્ડર હોય તેને માપી લેવાનું. મેઇન પોઈન્ટ તમારો આ છે તે પોઈન્ટે પોઈન્ટ આવવું જોઈએ, પછી તમારે લગાવવાની છે, બરોબર? ને વધતું હોય ને કદાચ આલો કાપડ ઘટતું હોય તો શું કરવું તે તમને બતાવું. તો બંને પાર્ટમાં તમારી જોડે કાપડ એક્સ્ટ્રા હોય તો બંને સાઈડમાં તમારે પહેલાં સાંધા લગાવવાના, પછી વ્યવસ્થિત શેપ આપવાનો અને પછી લગાવવાની. કદાચ તમારી જોડે રેડીમેડ હોય કુર્તી, રેડીમેડ કુર્તી લીધી, બરોબર, એમાં સ્લીવ ટૂંકી આવી, એનું કાપડ ટૂંકું છે, તો તમારે કેવી રીતના કરવું તો હું તમને સમજાવું કે કાપડ આપણી જોડે છે જ નહીં તો એનો શું ઉપાય? ટૂંકી આપણી સ્લીવ થતી હોય તો તે બતાવું. તો તમારે મેઇન પોઈન્ટ આપણે જે સ્લીવનો શોલ્ડરનો એ તો આપણે આમ જ રહેશે એ જ પદ્ધતિ. ને આ રીતે આપણી સ્લીવ ઘટતી હોય, બરોબર, આ રીતે આપણે સ્લીવ ઘટતી હોય, કાપડ છે નહીં આપણી જોડે તો કેવી રીતના લગાવવી તે તમને સમજાવું. તો આપણે સિલાઈ માટે વધારે છે, બરોબર, આ રીતે આપણે સ્લીવમાં તો આપણે સિલાઈનું થોડું છોડી ને પછી આ રીતે સ્લીવ લગાવવાની, આ રીતે સમજાઈશ ને હું તમને બોલું છું તે પ્રમાણે એમ કરવાનું છે તમારે. કદાચ તમારે રેડીમેડ કુર્તી લીધી ને સ્લીવ તમારી ટૂંકી આવેલી, તમારી જોડે એવું કાપડ મેચિંગ નથી, તો તમારે આ રીતે લગાવવાનું છે. આ સિલાઈનું વધારે એક્સ્ટ્રા છે તો સિલાઈનું થોડું છોડી દેવાનું, ત્યાંથી આપણે સ્લીવ લગાવવાની આ રીતે. તો તમારે બંને સાઈડ એક સરખું પાછું સિલાઈ માટે છોડવાનું, બરોબર. પહેલાં આપણે માપી લેવાની આપણે સ્લીવ ફરતી આ રીતે ને પછી આપણે લગાવવાની છે, બરોબર. આ રીતે તમને સમજાઈ ગયું હશે મેં હું કહું છું તે પ્રમાણે તમારે કરવાનું છે. સ્લીવ વધતી હોય તો શું કરવું, સ્લીવ ઘટતી હોય તો શું કરવું, બરોબર. સ્લીવ વધતી હોય તો બંને પાર્ટમાં તમારે આ રીતે રાખી ને આ રીતે આપણે ક્રોસ કટ કરી ને પછી આપણે વ્યવસ્થિત શેપ આપીને પછી લગાવી. ને કદાચ ઘટતું કાપડ હોય તો તમારે સિલાઈ માટેનું આપણે જે કુર્તી કે ડ્રેસ છે તેનું આગળનો પાર્ટ થોડો છોડી દેવાનો, પછી લગાવવાની. ને બંને સાઈડ એક સરખો છોડવાનો, બરોબર? ને લગાવવાના તમારે સાંધા હોય તો બંને પાર્ટમાં લગાવવાના, તો તમારે વ્યવસ્થિત શેપ આવશે ને વ્યવસ્થિત તમારી સ્લીવ લાગશે ને ક્યારે ખોલ નહીં પડે ને ફિટિંગ બરોબર આવશે. ને મેઇન પોઈન્ટ આપણો આ શોલ્ડરના ભાગે કટિંગ કરેલો છે ત્યારથી જ આપણે સ્ટાર્ટ કરવાનું. તેનો પણ હું વિડીયો અપલોડ કરીશ કે કેવી રીતના તમારે સ્લીવ લગાવવી, બરોબર? એ મશીન ઉપર હું પ્રેક્ટિકલી તમને બતાવી. અત્યારે મેં તમને થિયરિકલ રીતે બતાવ્યું કે કેવી રીતના તમારે સ્લીવ નાના મોટી થતી હોય તો તમારો આ પ્રશ્નનું સોલ્યુશન તમને મળી ગયું છે. ઘણા બહેનોની કોમેન્ટ આવતી એવી રીતના બહેનો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, જેની વધારે કોમેન્ટ આવશે એનો વિડીયો વહેલો હું અપલોડ કરીશ. હરેક બધી બહેનોની હું કોમેન્ટ વાંચું છું, રિપ્લાય કરું છું, તેના વિડીયા પણ ધીમે ધીમે હું અપલોડ કરવાની કોશિશ કરીશ. જેમ ફ્રી થતી જાય એવી રીતના વિડીયા અપલોડ કરીને તમારું સોલ્યુશન મળશે. તો આ રીતે અવનવા વિડીયા લઈને આવી છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઇક કરવાનું ન ભૂલતા. તમે જો જો લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો તો લાઇક કરજો ને કોમેન્ટ જરૂર કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.